અરવલ્લીથી સમાચાર છે, જ્યાં માલપુરમાં પાઠ્યપુસ્તકનો જથ્થો ઝડપાયો છે. મહીસાગરના લીંબડિયા ગામમાં ભંગારની દુકાનમાંથી પાઠ્યપુસ્તકોનો જથ્થો ઝડપાયો હતો, જેની તપાસ હવે અરવલ્લી જિલ્લામાં પહોંચી છે. અરવલ્લીના માલપુરમાં ભંગારના એક વેપારીના ગોડાઉનમાંથી પાઠ્યપુસ્તકોનો જથ્થો ઝડપાયો હતો. મહીસાગરના જ વેપારીએ મોટો જથ્થો અરવલ્લીના વેપારીને વેચ્યો હતો. મહીસાગર જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને ફોન કરીને જાણ કરી હતી. ત્યારબાદ માલપુરમાં ભંગારના વેપારી મદન ગુર્જરના ગોડાઉનમાં તપાસ કરાઈ તો પાંચ હજાર પાઠ્યપુસ્તકોનો જથ્થો મળી આવ્યો છે, જે કબજે કરવામાં આવ્યો છે.
મહીસાગરના જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીનો ફોન આવ્યો હતો કે તમારા અમારા લીંબડિયા વિસ્તારના કોઈ ભંગારીના ત્યાંથી તમારા માલપુરના કોઈ ભંગારી છે વેપારી, એઓએ પુસ્તકોને પસ્તી રૂપે ખરીદી છે. એટલે અમને જાણ થતાં અમે તાત્કાલિક અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને તાલુકાની ટીમને તાત્કાલિક ત્યાં મોકલી અને ચકાસણી કરાવી તો આ પુસ્તકો હતા. પછી મેં રૂબરૂ તપાસ કરી અને હું રૂબરૂ ગયો ત્યાં ધોરણ એકથી માંડીને આઠમા ધોરણ સુધીના લગભગ પાંચેક હજાર જેવા પુસ્તકો હતા. એમાં મોટાભાગના પુસ્તકો છે જૂના અભ્યાસક્રમના બદલાઈ ગયેલા પુસ્તકો છે. અમુક પુસ્તકો છે જે હાલ ચાલુ અભ્યાસક્રમ હોય એના છે, પરંતુ મોટાભાગના પુસ્તકોની સ્થિતિ જોતાં એવું લાગે છે કે અગાઉના વર્ષોની અંદર જે તે જગ્યાએ આપેલા હશે, આ વર્ષે આપેલા હોય એવા પુસ્તકોમાં કોઈ લાગતા નથી.